તો આપ જોઈ રહ્યા છો જગન્નાથ મંદિરના દ્રશ્યો છે. હોળીનો મહોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે, જેમાં જગતના નાથ પોતે પણ સામેલ થઈ રહ્યા છે. Ahmedabad ના જગન્નાથ મંદિરમાં હોળીની ધૂળેટીની આ ખાસ ઉજવણીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Ahmedabad ના જગન્નાથ મંદિરમાં પણ હોળીની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. અહીં ભગવાનને હોળીના ખાસ શણગારમાં સજાવવામાં આવ્યા છે. સાથે જ ભગવાન અહીં ભક્તો સાથે હોળી પણ રમી રહ્યા છે. અબીલ ગુલાલ અને કેસુડાના પાણી સાથે ફૂલોથી રમાતી આ હોળી માટે ભક્તો પણ ત્યાં મોટી સંખ્યામાં પહોંચી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે ભગવાન સાથે હોળીનો મહોત્સવ ઉજવવા ભક્તો અત્યારે હજારોની સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. Ahmedabad ના જગન્નાથ મંદિરમાં હોળીની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો કે મંદિરના પ્રાંગણમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે અને બધા જ ભક્તિના રંગમાં, હોળીના રંગમાં રંગાયેલા છે. તો હોળીના આ પર્વને ઉજવવા ભક્તો ભગવાનના ધામમાં એટલે કે જગન્નાથ મંદિરમાં પહોંચ્યા છે, જ્યાં ભગવાન પણ હોળીના ખાસ વસ્ત્રોમાં સજ્જ છે. મંદિરના મહંત પોતે પણ ભક્તો સાથે અને ભગવાન સાથે હોળી રમતા જોવા મળી રહ્યા છે. અબીલ ગુલાલ અને કેસુડાના પાણીથી આ હોળી રમાઈ રહી છે.
પાવન અવસર પર, ઉત્સવ પર ભગવાન જગન્નાથજીને, બહેન સુભદ્રાજીને, બલરામજીને એમ કહેવાય કે હોળી પછીના બીજા દિવસે ધૂળેટી રંગોત્સવ મનાવવામાં આવે છે. એને અમે ફૂલોત્સવ કહેવામાં આવે છે. ભગવાનને અલગ અબીલ ગુલાલ કંકુથી, રંગોથી એમને ભગવાનને હોળી રમાડવામાં આવે છે. સોના ચાંદીની પિચકારીથી કલર છાંટવામાં આવે છે અને પુષ્પની વર્ષા કરી ભગવાનને રંગોત્સવ, ડોલોત્સવ, ફૂલોત્સવ મનાવવામાં આવે છે.
સર, સોના ચાંદીની પિચકારીની શું વિશેષતા છે? મંદિર શું સંદેશ?
એ તો દરેક વર્ષે એમ કે પ્રતિવર્ષ દરેક મંદિરોમાં પોતપોતાની તેનાથી ભગવાનને કલર છાંટતા હોય છે અને એની ડિઝાઇનમાં અલગ અલગ રીતની એ હોય છે.
સર, ગુજરાત સમાચારના
ગુજરાત સમાચારના દર્શકોને ભગવાન જગન્નાથજીના આજના ધૂળેટીના પાવન અવસર પર મંગલ કામના અને શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ.
તો Ahmedabad ના જગન્નાથ મંદિરમાં અત્યારે ભક્તો ભગવાન સાથે હોળીના રંગે રંગાવા પહોંચી ચૂક્યા છે. હજારોની સંખ્યામાં આ ભક્તો હોળી રમી રહ્યા છે. ફૂલોની સાથે મંદિરમાં ખાસ હોળી રમાતી હોય છે. ફૂલોત્સવ તરીકે આ ઉજવણી કરવામાં આવે છે. સાથે જ અબીલ ગુલાલ અને કંકુના રંગથી રંગોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ખાસ સોના ચાંદીની પિચકારીઓથી ભક્તો ઉપર કેસુડાનું પાણી છાંટી અને હોળીના આ પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ભગવાન જગન્નાથ પોતાના ભક્તો સાથે હોળીનો તહેવાર ઉજવી રહ્યા છે. જગન્નાથ મંદિર Ahmedabad ના આ દ્રશ્યો છે. GSTV ઉપર આપ જોઈ શકો છો. મંદિરમાં અત્યારે ભક્તો અબીલ ગુલાલ અને અલગ અલગ રંગોથી રંગાયેલા છે અને હોળી રમવામાં મગ્ન છે. દેશભરમાં જ્યારે હોળીનો આ પાવન પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે ખાસ કરીને કૃષ્ણ ભગવાનના મંદિરોમાં આ પર્વની અલગ જ ઉજવણી જોવા મળતી હોય છે. ફૂલોથી અને રંગોથી, અબીલ ગુલાલ અને કેસુડાના પાણી જેવા રંગોથી આ હોળી રમાતી હોય છે. જગન્નાથ મંદિર સિવાય મથુરા, વૃંદાવનમાં પણ હોળીનો આ પર્વ દર વર્ષે ખાસ બની રહેતો હોય છે. હાલ Ahmedabad ના આ જગન્નાથ મંદિરના દ્રશ્યો છે, જ્યાં મંદિરના મહંત પોતે પણ ભક્તો સાથે આ પર્વની ઉજવણીમાં જોડાઈ ગયા છે. કેસુડાના પાણીથી પિચકારીઓ દ્વારા ભક્તોને ભીંજવવામાં આવી રહ્યા છે. ભક્તો પણ ભગવાનની ભક્તિના રંગમાં ભીંજાઈ જવા માટે અને રંગાઈ જવા માટે સવારથી જ અહીંયા ઉમટી પડ્યા છે. ફૂલોથી જે હોળી રમાય છે તેને ફૂલોત્સવ કહેવાય છે, જ્યારે કે રંગોથી રમાતી હોળીને રંગોત્સવ તરીકે અહીંયા ઉજવવામાં આવે છે. ખાસ સોના ચાંદીની પિચકારીઓથી ભગવાન પોતાના ભક્તો ઉપર આ રંગો વરસાવતા હોય છે. તો Ahmedabad ના જગન્નાથ મંદિરના આ ખાસ દ્રશ્યો આપ GSTV દ્વારા જોઈ શકો છો. ભગવાન પોતે પોતાના ભક્તો સાથે હોળી રમવા માટે હાજર થયા છે. અબીલ ગુલાલ, કંકુ અને કેસુડાના રંગે ભગવાન પોતે હોળી રમવા આવ્યા છે.
તો રંગબેરંગી ફૂલો સાથે પણ અહીંયા ફૂલોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ખાસ પિચકારીઓ દ્વારા ભક્તો ઉપર ભગવાનના આશીર્વાદ સમા આ રંગોનો વરસાદ કરવામાં આવે છે. તો Ahmedabad ના મંદિર જગન્નાથમાં આજે હોળીનો પર્વ ઉજવાઈ રહ્યો છે. ભગવાન પોતે ખાસ વસ્ત્રોમાં સજ્જ થઈને ભક્તો સાથે હોળી રમવા માટે હાજર થયા છે અને ભગવાનના મહંત પોતે મંદિરના પ્રાંગણમાં ભક્તો સાથે હોળી રમી રહ્યા છે. અબીલ ગુલાલ, કંકુ તેમજ કેસુડાના પાણી સાથે આ રંગોત્સવ મનાવાઈ રહ્યો છે. સાથે જ ફૂલો સાથે પણ અહીંયા હોળી રમાઈ રહી છે. GSTV ઉપર આ ખાસ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Ahmedabad ના જગન્નાથ મંદિરના, જ્યાં ભક્તો ભગવાન સાથે હોળી રમવા માટે વહેલી સવારથી જ ઉમટી પડ્યા છે. ભારતભરમાં હોળીનો આ પર્વ આજે ઉજવાઈ રહ્યો છે ત્યારે ભગવાન પોતે પણ પોતાના ભક્તો સાથે હોળી રમવા પહોંચ્યા છે. તો ભક્તિના રંગની સાથે હોળીના પણ રંગોમાં રંગાવા માટે ભક્તો ભગવાનના ધામ એવા મંદિર જગન્નાથમાં પહોંચ્યા છે. એક તરફ જય જગન્નાથના નાદ સાથે મંદિર ગુંજી રહ્યું છે, જ્યારે બીજી તરફ રંગોનો આ અનેરો પર્વ અહીંયા ઉજવાઈ રહ્યો છે, જેમાં મંદિરના મહંતથી લઈને ભગવાનના ભક્તો એમ બધા જ સામેલ થયા છે.